kislo maldhari, અમારા વ્લોગમાં તમારું સ્વાગત છે. આજનો વ્લોગ આપણે ફરીવાર પાછો નરસિંહભાઈ ડેરીએથી એટલે ઘુસિયાથી ચાલુ કર્યું. હું આવી ગયો હરિપુરથી, આવીને બાજુમાં દીપા ન્યા ગયો જન્મોહન લેવા, જોઈ લો લઈ આવ્યો. આવીને જોઈને કે અમારા ગામનો કાનજી નળવાળો એ આવીને બેઠો કે મને કામ લોકમાં નથી લેતો, એ કે હું કાલે લઈ લઉં, એટલે હવે એને લઈ લીધો. આપણે આ સંજયભાઈ જો આપણો લોગ જોઈ એમ તમે જોવ, લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો, ચેનલને શેર કરો, એટલે આપણે થોડો સપોર્ટ મળે બધાને, સમજાય ને? આ આપણે ગોવિંદભાઈ તો દૂધ નાખે. આ અમારે દીપકભાઈ શા લઈને આવ્યા. કાનજીભાઈને એમ કહે કે તમે શા પીજો, કાનજીભાઈ લઈ લીધી પ્યાલી કે હવે પાણી કે ગામ આખામાં દેજો. દીપાઈ એમ પાછી તો ફરમાઈશ કરી એમ. આ જો ગોવિંદભાઈ ને સંજય આ કોડીદરાનું દૂધ લઈને આવે, પણ ભરવા તો બોરવાઈ જાય, પણ કેનમાં નામ ખાલી કોડીદરાનું લખ્યું, એટલે કાંઈ વાંધો નહીં, હાઈલા કરે. આપણે હમણાં રેડિયમ મરવી દેવાની છે, જ્યાં જ્યાંનું દૂધ આવે ત્યાં ત્યાંના કેન લખવાના છે. આપણે દૂધ બૂધ ભરાવે કમ્પ્લીટ નવરો થઈ હું આવી ગયો મારા કલેજાની ઘેર. ઓલું જાગરણ કીક કહેવાય ને, એ જાગરણનું કહેવાય. કાંઈ વાંધો નહીં, એને ઘેરે કહીને પછી આપણે જવાનું છે પંડવા, ડેલો ઊભો કરવા. તો તમને પંડવા જઈને મળું પાછો. મારા કલેજાની ત્યાંથી હવે હું જાઉં પંડવા, એટલે હવે પંડવા જઈને તમને પાછો મળું. હું પૂગી ગયો રાજુની વાડીએ. રાજુની વાડીએ પૂગીને આપણે ત્યાં ડેલો કાલ મૂકીને જાય તો એમને એમ પડ્યો, આ ઊંધો નાખી દીધો, આ એક અહીં મૂકી દીધો, એટલે એનું કામ ચાલુ કરવાનું છે. આવીને જોયું ને ત્યાં પોલ્ટ્રી કલરનું, તો ઘડીક ઊભો હું કે પછી કાંઈ મેં વર્ગું, કાંઈ વાંધો ને. આજ તો આપણે આખો દી રાજુ ત્યાં જ કાઢવાનો છે. પછી આપણે જવાનું છે વાડીએ. પછી ત્યાં મારા પપ્પા ભેં ગોચે છે તે આપણે જોવા જાઉં, તમને બતાવીએ આગળ. રાજુ અહીંયા ડેલો ફિટ થઈ ગયો, એક છો એક બાકી છે, આ એક બાકી છે અહીં પીડ્યો, ઓલો ફિટ થઈ ગયો. હવે આપણે થઈ ગયું ડોબા દોવા જવાનું ટાણું, એટલે હવે આપણે જવાનું છે ડોબા દોવા. તો ડોબા દોઈ ને પછી આપણે જવાનું છે હરિપુર. રાજુની વાડીએથી હું જતો હતો ઘેર ડોબા દોવાને હરિપુર જવું હતું, તો રસ્તામાં આપણે આ મહેશભાઈ મુરલીધર ડિલક્સ દુકાનવાળા, એ ભાઈ કે પતરા ચડાવે કે જોઈ જાય. હું પછી હવે એ ભાઈના પતરા જોવા આવ્યો. કાંઈ વાંધો ન, હું તમને નિરાંતે મળું પાછો. નાઈ ધોઈને અપ ટુ ડેટ થઈ ગયો. હવે આપણે જવાનું છે હરિપુર, ને પહેલાં જવાનું છે આપણે વાડીએ દૂધ લેવા. દૂધ લઈ આવીને પછી હરિપુર જવાનું છે. હરિપુર લોક ઉતારવાનો મેળ ન આવે એટલે ન ઉતારે, એટલે હું પાછો પૂગી ગયો ગુસ્સે નરસિંહભાઈ ડેરી. નરસિંહભાઈ ડેરી આવીને જોયું તો ગોવિંદ દૂધ ભરતો હતો, આ મેચ જોતો હતો ને આ એના મોબાઈલમાં જો આમ ટીંગાઈને બેઠો, એને નેટ પૂરું થઈ ગયું. તો હવે પૈયાને કે તું મને બતાવી કે બતાવે કે કાંઈ વાંધો નહીં. આપણે નરસિંહભાઈ જો આમ કમ્પ્યુટરમાં કંઈક કરે, હવે એમાં આપણું માઇન્ડ કંઈ કામ નથી કરતું, એટલે એ ત્યાં આપણે જવું નહીં, આપણે અહીંયા ઊભા. હવે ગોવિંદ દૂધ ભરી લે એટલે આપણે જવું ઘેરે. આજ છે જમણવાર, એટલે ઓલું જાગરણ કંઈક કહેવાય ને એ છે, એમાં જો આપણે ખબર ન પડે ઘેરે જઈને હું બનાવ્યું હોય એ તો ખબર નહીં, હવે હું જાઉં પછી ખબર. ઘેરે આવીને જોયું ને તો ઘણા બધા મહેમાન હતા, જોઈ લો.
આ બધા મહેમાન બેઠા, જમવામાં બનાવ્યું પનીર ટીકા ને રોટલી. એટલે હવે હું છે ને ભાઈ લાગી ભૂખ, તો પનીર ટીકા ને રોટલી આપણે ખાઈ લઈએ. હવે હું ને બિપિન બે બે જા ખાવા ખાવા તો બે જા, પણ રોટલી પૂરી થઈ ગઈ. તો અમારે કાકી જઈએ આમ, ભારતી કાકી, એ જો આમ કોથરી કી હરગાવી ને રોટલી બનાવે હવે. એટલે હવે રોટલી બનાવી નાખે પછી હું ને બિપિન ભાઈ ખાવું. હવે મેં ને બિપિને ખાઈ લીધું, તો ખાઈને ઊભા થઈ ગયા. એટલે હવે આપણે હવે આખી રાત જાગવાની, તો જાગી લઈએ. ઓલો પાન લઈ આવે બે ત્રણ, એટલે રાતે જાગવું એટલે વાંધો ન આવે. આપણે માવો તો ખાતા નથી, એટલે હવે એ ઓલો પાન લેવા જાય મારા હાટું નીના હાટું, એટલે કંઈ ઉપાધિ નહીં, રાત નીકળી જાય. એટલે હવે આજનો વ્લોગ આપણે અહીં પૂરો કરી નાખીએ. નાના મોટો છે તો કાંઈ વાંધો નહીં.